તો મિત્રો, હું છું તમારો ભાઈ Bnb.
અને હું છું ધતુરો. નામ તો સુનાઈ હોગા.
ના, નથી એમ મિત્રો હોય. તો મિત્રો, આજે આપણે કરીશું ચોવીસ કલાક એક ધારો જાગવાનો ચેલેન્જ. તો શું લાગે,
એ હું જીતીશ.
હું જીતીશ?
એટલે જીતવાનું નથી, રખડશી ભાટકશી, ચોવીસ કલાક હુવાનું નહીં.
હા મિત્રો, એટલે આપણે ચોવીસ કલાક એક ધારા જાગવાના હી, ના હુવાનું હે કે ના. અને અમે મિત્રો એકબીજાને ફૂલ ટ્રાય કરશી, બેને એકબીજાને નીંદર આવે એવી કોશિશ કરશી. તો જોઈએ હવે મિત્રો, આ ચેલેન્જ હવે કેવું આગળ જાય છે. તો હવે તમને શું લાગે મિત્રો, આ ચેલેન્જ અમે પૂરો કરી શકશી કે નહીં?
હું તો પૂરો કરી લઈશ, પણ આનું નક્કી નથી.
હવે મિત્રો, આ બધા હું એ હમી હાંજના સો ગ્રામ ખીચડી ખાઈ ખાઈને ને ઢેરી વરી રહીએ દસ વાગ્યામાં. અને આપણે મિત્રો હું દરરોજ રાતે બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી હુવા પછી હુવા વાળા હું, એટલે આપણે આ ચેલેન્જમાં કાંઈ અઘરું લાગે એમ જ નથી.
તો આપણે અઘરું નહીં લાગે, આપણે વધારે ખીચડી ખાઈ લે એવું હોય છે તો.
તો મિત્રો, જોઈએ હવે કોની સૌથી પહેલાં ટેટી પાકે છે. અને તમે બન્યા રહેજો આ વિડીયોમાં, બરોબર? તો હાલો મિત્રો, હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી. તો મિત્રો, આપણે ટાઈમની વાત કરી દઈએ તો અટાણા વાગ્યા છે, જોઈ લ્યો મિત્રો, અગિયાર વાગ્યા છે, તમે જોઈ લેજો અત્યારના, બરોબર છે?
સવારના.
હા, સવારના. આવું માણસને અંજવાળું નથી દેખાતું સવારના, કેવા કે મિત્રો એટલા. તો મિત્રો, હવે આપણે અગિયાર વાગ્યા છે અને કાલ સવાર સુધી અગિયાર વાગ્યા સુધી, એટલે કે આપણે ચોવીસ કલાક જાગવાના હી. તો હવે જોઈ મિત્રો, કેટલાક આપણે કેટલીક વાર સુધી જાગી શકીએ હી. આપણે તો જાગી જ નહીં, પણ આવા ખહુરિયાનું નક્કી ના કહેવાય. આ હું ગમે ત્યાં ટેટી પાકી એટલે હુઈ જાય.
હમ એ બરાબર છે.
જો બરોબર ને? તો હાલો મિત્રો, હવે અગિયાર વાગ્યા છે અને હવે વિચાર છે હવે ક્યાંક જવાનો. હવે રખડશે આપણે ચોવીસ કલાક મથલ આપણે જાગવાનું છે, બરોબર?
રખડવાનું બખડવાનું બધું બધું.
અને મિત્રો, આપણે એકબીજાને અમે બે પૂરેપૂરી ટ્રાય કરશી, એકબીજાને નીંદર આવે ને એવી કોશિશ કરશી. તો જોઈએ હવે કોની સૌથી પહેલાં ટેટી પાકી રહીએ અને કોણ ચોવીસ કલાક જાગી શકે. તો હાલો મિત્રો, હવે આપણે ચેલેન્જને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, બેઠા બેઠા ટાઈમ જતો નતો, તો પછી વિચાર્યો હાલો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરી આવી, સારું કામ ધર્મનું કામ કરી આવી, પછી તો આ બધા પાપીઓને પાપ જ કરવા છે.
કાંઈ વાંધો, સાડા અગિયાર થઈ ગયા છે, ચાલો હવે જાય.
I wanna take it to the sky. I wanna take your body, oh. You got the rhythm that I like. I wanna take your body higher.
તો ફાઇનલી આપણે મિત્રો આપણે પગી ગયા આપણા કુળદેવી આમરા માતાજીએ દર્શન બર્શન કરી લીધા, નારિયેળ બારિયેળ ખાઈ લીધું. અને મિત્રો, અટાણે હવે વાગ્યા કેટલા વાગ્યા ભાઈ?
બાર ને અગિયાર
બાર બાર સવા બાર જેવું થયું મિત્રો. એટલે આપણે કલાક સવા કલાક આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ.
કલાક નીકળી ગઈ, કલાક.
હા, મેં વારે ના લાગી હું મિત્રો. હવે હવે આપણે ત્રેવીસ કલાક કાઢવી એ તો એમને નીકળી જાય. તો હવે આગળ આપણે હવે મિત્રો જવું આપણે દાદાએ ત્યાં દર્શન કરી આવી. અને મિત્રો, આપણે અહીંયા શું કામ આવ્યા હતા ખબર હે? કેમ કે આપણે લીધી છે આપણી બ્રાન્ડ ન્યુ કાર નવી, સોરી સોરી બાઇક.
જોઈ લ્યો મિત્રો. મિત્રો, આપણે નવી ગાડી લીધી છે, એના એટલે આપણે નારિયેળ વધારવા આવ્યા હતા. તો મિત્રો, હવે આપણે જવું હોય દાદાએ અને ત્યાંથી પછી આપણે જાસી આના ગામમાં. હવે ત્યાં જઈને આપણે જમી બમી કરશી કાંઈક. ચાલો મિત્રો, તમે બન્યા રહેજો આ વિડીયોમાં અને તમને આ ચેલેન્જ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આ ગાડી નવી લીધી એટલે હપ્તા ભરવા જો હે, એટલે હવે સબસ્ક્રાઇબ તો જ આ હપ્તા ભરાહે.
હા, એટલે તમે સબસ્ક્રાઈબ કરશો તે પછી જ આ હપ્તા ભરાય. ચાલો મિત્રો, આપણે લપ નથી કરવી ખોટી. એટલે હવે આપણે જ્યાં દાદા ત્યાં દર્શન બર્શન કરી અને એક હજી આપણો એક ભાઈબંધ છે આજ ગામનો, થોડા એ ક્રિએટર છે, આપણે એને મળશી, વાતો ચીતો કરશી. દેવો હાલો, એનો જ ફોન આવ્યો. હાલો હાલો મિત્રો, હાલો હાલો, હવે બાકી
ક્રિએટરનો જ ફોન આવ્યો. હલો હલો, ભાગી ભાગી.
I wanna take your body, oh. You got the rhythm that I like. I wanna take your body higher.
મિત્રો, આપણે જો આપણા ગામના આમરા ગામના ક્રિએટર છે, બહુ મોટા હસ્તી માણા હો મિત્રો.
હમણાં જ આપણે વાત નતા કરતા, માં બેઠા હતા ત્યારે ફોન આવ્યો હતો.
હા, ફોન આવ્યો એ ભાઈ.
ના ના, એટલો બધો નહીં.
હા,
આ બે બે ઇન્સ્ટાગ્રામ ગાંડું કરી નાખ્યું.
એ તો રહેવા દો ભાઈ.
ના ના, પબ્લિક ને પૂછી લે વીડિયો.
આ ભાઈને જીવ એ ઓળખતા જઈએ છે. આ ભાઈ બહુ મિની બ્લોગ બહુ વધારે બનાવે. અમે ટ્રાય કરી પણ અમારાથી ના ભેગું થયું. આ ભાઈ બહુ મહેનત કરે, એટલે સપોર્ટ બપોર્ટ કરજો, એટલે આગળ વધતા રહીએ.
આઈડી જો નીચે આપેલી જ છે.
હા, અહીંયા દબાવજો, એટલે ઓલું આઈડી દબાવજો. તો મિત્રો હાલો, આપણે હવે દાદાએ જઈ આટાના સાડા બાર થઈ ગયા. હવે લગભગ આપણે પેટ બેટનું કરી. મિત્રો જો ધંધે કરે ચેલેન્જ વચારે જોઈ લ્યો. આ હવે એમ કે ચા પીવો હોય, આપણે ચા પીવાનું થતો જ નથી.
ચાનો કોટો ચડાવ.
ઓલા ભાઈને ના પાડતી, ચા પીવાનું થતો જ નહીં, ચા બનાવશે નહીં ચા, એટલે સમજાણો, ચા પીવાનો થતો જ નથી મિત્રો. આ હું ચા પીવે એટલે પછી નીંદર આવે નહીં. હું તો ચેલેન્જ નો મતલબ જ હું મિત્રો,
પણ દિવસે થોડી નીંદર આવે,
દિવસે નીંદર આવે એટલે નહીં, ચા પીવાનો થતો જ નહીં મિત્રો.
પણ રાતે નહીં પીવું, દિવસ ના પીવા દેવાની.
ચા આપણે પીવાનો થતો જ નથી એક વાર નહીં છેલ્લી વાર વાત સમજાણો. ચા પીધો એટલે તારે મને પાંચ હજાર રૂપિયા દેવાના.
હાલે વાહ, બીજી દુકાને હવે જવાનું છે.
તો હાલો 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 બીજી દુકાને.
તો ઓલો ભાઈબંધ
હમણાં
ચા નહીં ભાઈ, ચા નહીં.
બોલાવતો હતો, ઓલો દુકાન વાળો ના
ચા
હવે
ઓલો વિડીયો બનાવતો, અમે નીકળો ને હા
પીવો હોય ને તો હાલવા માંડજે મારા ભાઈ.
મિત્રો આ ચેલેન્જ અત્યારે ધાંધિયા કરી આપણે મેળે જ ના આવે.
એ કે અહીંયા અહીંયા કઈ નામી નથી.
તો મિત્રો અત્યારે વાગી રહ્યા એક અને આપણે જો ઠંડાની મોજ માણી બધા હવે જોઈ લઈએ.
બરફ વાળી થઈ ગઈ જો આમાં. સાચું કા
કા ખુલે નહીં?
ભટકાવી દીધી મિત્રો આવા આપણે.
આ ખરેખર ખુલતા બાબા, ખુલતા.
એક મિત્રો આમાંથી બોટલ ખોલે નહીં, આ ક્યાંય
હું ઉભો તને કહું, ઉભો રે, ખોલતા બાબા.
આ ક્યાં હાલે એમ નથી. હજી તારે મારું મામેરું કરવું મિત્રો. આ મારો મામો હવે લાગે હવા થઈ જાય, દસ રૂપિયા દઈને વયા જાય અને સો
થઈ જશે, થઈ જશે બધું.
હવે ઉગીને ઊભું નથી થયું.
રૂપિયા થારી ખાઈ વયા જાય.
જોજો રેકોર્ડ થાય.
હા ખબર ને ભાઈ પ્રકાશભાઈ, વેલ્યુ વગરની વસ્તુ ખાઈએ.
માણા વચ્ચે હાલવા જેવા નથી રહેવા દીધા તમે સાહેબ.
કોક પૂછે તો શું કહેવાનું, હું મારો છોકરો શું ખાય?
વેલી વગરની વસ્તુ.
વેલી વગરની વસ્તુ. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે, એક હવા જેવું થયું છે. હવે જઈ આ ભાઈના ગામમાં, ત્યાં માતાજીએ દર્શન કરી પછી જમી બમી કરી કઈ કરશી. તો અત્યારે જોવો મિત્રો આપણે ચાલુ ગાડીએ હી. હવે આપણે આગળ જઈને વાત કરીએ.
I wanna take it to the sky.
મિત્રો જો આપણે હવે અહીંયા રસ્તામાં એક ભાઈના આવ્યા હતા અહીંયા મંદિરે. જો આપણે હવે હિંચકા ખાઈ.
તારા કેટલા કિલો?
હવે કોક અહીંયા વિડીયો જોતો હોય કોક અહીંયાનો તો ફરિયાદ ના કરતા, કેમ કે હે મિત્રો નાના છોકરાનો.
તારા તો તમારો
અને આ લીકો જોવો તમે અહીંયા વાં જોવો તો
સાયન્સ કામ કરે આમ.
મિત્રો આ ભાઈને હવે જો આપણે ચેલેન્જ દઈ, તું અહીંયા નીચે ઉતરી જા, અઠાણા ત્રણ તને રોકડા પાંચ હજાર દઉં મિત્રો. આને
હાલે અઢી અઢી હજાર તને દઈ દઈશ. ઉતાર ઉતાર ફટાફટ ઉતાર.
ના ઉપર તારા દમ ઉપર તારામાં છાણ હોય તો નીચે પગ અડાડી દે.
છાણ નથી મારામાં.
મિત્રો ભાઈને અવળો ચેલેન્જ દીધો મિત્રો, પાંચ હજાર રૂપિયાનો ચેલેન્જ મિત્રો.
પણ એમ નહીં, હજી આ એમ કેમ કરવું? વચ્ચે રાખ પછી કરશે આપ.
હા ભલે હા ભાઈ હા
કાંઈક.
પણ મારા પગ તો અડવા દે, તારે એકલા જ પગ અડાડા.
જો
હા બસ, આ જો જીતી ગયો.
હાલ બાબા દેખાડી દે તારો દમ કેટલું કે તારામાં બળ. મિત્રો આ
જરો જરો
કાંઈ નહીં, તૂટી જાય તૂટી જાય.
આ થઈ ગયું.
મિત્રો જો પૈસા તો તને કેવા કૂચે મરે મિત્રો.
Money is important.
હું અરે
મૂકતો નહીં ને હું જઈશ.
મૂક મૂક મૂક. તો મિત્રો હવે જો હું આ ભાઈને ચેલેન્જ આપવાનું કે આમાં હવે મારા અહીંયા હું પગ અડાડી દેખાડે બરોબર, હામું હામ આવી જાય. તો જોઈ મિત્રો કેટલું કે ભાઈમાં દમ.
હા
અને જો ભાઈ પગ તો અડાડી દીધા નીચે આવી રીતના મિત્રો, તો ભાઈને મારા તરફથી પાંચ હજાર રૂપિયા. તો જોયો ભાઈના આમાં કેટલું છાણ છે.
અને મારી તરફથી એક છાસની થેલી, મારી તરફથી એક છાસની થેલી.
હે છોકરા થોડી છાશ પીવે યાર. હાથ કર બાર કર બાર
બર કરું ને
કર હાથ બાર કર કર બાર.
ફાઈનલ તો આવી જાજો તું તારે.
મને અઢી હજાર દેવા તો હમણાં બર કરાવડાવું.
હા કરો ઠીક છે દઈશ તને.
એ ભાઈ મારે તગારું રાખજે ને કે નીકળી જાય.
ફાઈનલ ને અઢી હજાર નો સોદો લ્યો.
હા એવું તે ચોખવટ કરી હતી,
એ ભાઈ આ ના ના ચીટિંગ હે, આ ચીટિંગ હે, આ કઈ ના હાલે, ઈ એને એકલાથી હતું કરવાનું ભાઈ, આમ ના હાલે.
એવું કઈ ચોખવટ કઈ રીતે?
એ ભાઈ આ ના હાલે.
હવે તું મને નીચું કરી દેખો.
દેખાય હાલ હવે પાછા લાવો અઢી હજાર.
આ કાઢ, પાંચ હજાર કાઢ.
એવું બોલો, પાંચ હજાર દઈશ તને.
હા, મારા અઢી હજાર.
મારે મોડું થાય હવે, જવા દે મને. હા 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 ભાઈ, હવે હવે કઈ ચેલેન્જ હોય પાંચ હજાર હાટું ભાઈ.
જો મિત્રો પગી ગયો ને મિત્રો, ભેગો નથી એટલે હવે જો પાંચ હજાર પાંચ હજાર.
લવલી ગેંગ, લવલી ગેંગ રાજકોટ બોલે હો મારી જાન.
તો મિત્રો અમે ચેન્જ કરવાની આ ધતુરા કે કેટલા કોણ વધારે પુલઅપ મારી શકે છે. તો જો પુલઅપ કીએ આને, પુશઅપ આને કીએ, પુલઅપ આને કીએ,
પુષઅપ હાઈ પુષઅપ હાઈ પુલ ડન પીલવાના.
હા એ કેટલા કોણ દંડ પીલી શકે વધારે. તો મિત્રો આમાં ચેલેન્જ જેટલા અમે કરશી એટલા જ અમે થાકશી, જેટલા થાકશી એટલી અમે નીંદર આવશે. તો આ જ છે આ ચેલેન્જનો ટાસ્ક. તો જેટલી નીંદર આવશે એટલા ચેલેન્જમાં અમને ટોપ થાય. તો તમે સાથ દેતા રહેજો અને અમે આવા વાખતરા કર્યા રાખ. હાલ આવી જાઓ મોરે મોરો, તમ તમારા હોય એટલા બોલાવી લેજો.
હાલ આવી જા મોરે મો. હાલ વન ટુ થ્રી સ્ટાર્ટ. આ
એક બે ત્રણ ચાર
પાંચ છ.
પાંચ. એ આ મિત્રો આના લે, આ જો મિત્રો આ ચીટિંગ કરી મિત્રો, આના નથી કરી એમ ચીટિંગ નથી કરી, નથી કરી એમ ચીટિંગ.
શું કાંઈ ભાઈ ચીટિંગ કાંઈ ના. શું કઈ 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 એટલે પગ ભૂલથી અડી ગયો.
હે હા એમ મિત્રો ભેગો થાય નહીં એટલે પછી ચીટિંગ કર્યું, એટલે તમારો ભાઈ જીતી ગયો. જો મિત્રો પાંચ પુલઅપ મારી લીધા. બાકી આ સો સો ગ્રામ ખીચડી ખાઈને હુઈ જાય એવું કામ નથી.
એમાં એવું હતું તડકો હે એટલે નકો પાછી રૂંઢાઈ લો છે મોરો મોરો પાછા આપણે અહીંયા આવશે.
તો તમે બાલાજીની વેફરો કઈ હુઈ જાઓ, તમારે કઈ નહીં થાય. હાલો હાલો મિત્રો આપણે જાય આવા હું આવવાની વાતો આમ કરી.
A few moments later.
મિત્રો આપણે જો વાંથી પોગી ગયા હતા આપણે અહીંયા ધતુરાના હોમટાઉને, તમે જોઈ શકો, જોઈ લ્યો આ આવું કાંઈ કે બરોબર. આપણે ખાઈ પીને બેઠા અહીં. હજી જો ઓલો ભૂખની બહાર આવ્યો, હજી ખાઈ જોઈ લઈએ, આ જોઈ લ્યો.
હલો મિત્રો, ખાવા
હવે હું ખાઈ લીધું જતો.
ખાઈને સુવાની મજા બહુ આવે.
હા એટલે મિત્રો અમે હું થોડું ઘણું ખાધું, મેં કીધું તું ખાજે, ખાય ને એટલે હું વધારે નીંદર આવે બપોર વચારે. અને અટાણે મિત્રો તમે ટાઈમ દેખાડું ને તો એ ભાઈ ટાઈમ દેખાડતો ભાઈ કેટલા વાગ્યા વાગ્યા છે મિત્રો તમે જોઈ શકો છો પૂણા ત્રણ થયા છે બરોબર. અમે ભરપૂર ખાઈ લીધું હે ને હવે આપણે પછી જાય ત્યાં થોડી બેન માતાજીએ, અહીંયા ખાટલા બાટલા હે ને અહીંયા ટાઢો ફોન આવે ને ત્યાં શક્ય જ ના બને નીંદર ના જ આવે, નીંદર ત્યાં આવી જવાની મિત્રો. આપણે પૂરેપૂરી ટ્રાય કરશી નીંદર ના આવે ને એવું. મિત્રો જો ભાઈને દોડાવી પચી જાય નું ખાવાનું પચી જાય, અમે એના હાટો હા હાટો થઈને અમે
પાછી નીંદર હરખી આવે
પચી જાય એટલે ભાઈ સમજતો નથી. મંદિર હે ખાલી બે કિલોમીટર રહ્યા છેટું, થોડોક ભાગીને આવે તો હું પચી જાય એને. એક તો બે અઢી રોટલા ખાઈ ગયો મિત્રો, ખૂટિયા જેવો આવ હે ઉઈ જાય એમ.
તો માથે ગાડી ચડાવીએ, માથે માથે ગાડી ચડાવીએ, સલમાન ખાન બની જાય.
એવડો પાણો લેતો, પાણો પાણો લેતો શું કરે? હાલ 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 આપા હાલ હવે ના મસ્તી કરું યાર.
તો મિત્રો આપણે પહોંચી ગયા હતા આપણે મંદિરે અને આ જોઈ લ્યો અહીંયા સુઈ ગયા લાંબા, આંખ બંધ થઈ, આ એમ
એ લાંબો થયો જો, આખું આખું બંધ થાય ત્યારે કહેવાનું હોય.
આ એમ આંખું બંધ થઈ ને એટલે સટાસટી જ બોલવાની હે જાપટોની.
તમારા વાતો થાય, બાકી મારા જેવું થતા તમને બહુ વાર લાગશે.
અમારે તારા જેવું કરવું નહીં, આગળ અમારે વીઘા વેચાઈ જાય. જોઈ લે બધા ફોનમાં જમી પડ્યા. આપણે તો બે હું શાંતિ છે, આપણે આ ફોન બોનના મોહ ના હોય હું મિત્ર મરદ માણાને. અને આ જો હવા આવ્યા હવે ફોન લઈને બેસી જાય. અહીંયા મંદિરે બંદિરે આવ્યો હોય તો આમ દર્શન બર્શન કરાય. આ તો આવ્યા હવે ડાયરેક્ટ આવ
કરી લીધા કરી લીધા. હવે જો આરામથી થોડીક વાર હુઈ મજા આવે, આનંદ થાય.
હું એમ હું હે
આખું બંધ નહીં, ખાલી એમને આવી રીતના હુવા વાળું, ઓલું હુવા વાળું નહીં.
હા એમ તો હા, બાકી હોવાનું વાત કરતો જ નહીં હું, બરોબર આપણે. અને અટાણે મિત્રો કેટલા વાગ્યા ખબર છે? અત્યારે વાગ્યા છે મિત્રો જો ત્રણ વાગ્યા છે. અને કલાક આપણે લેખીને તો આપણે અગિયાર વાગે ચાલુ કર્યું હતું, એટલે અગિયાર બાર એક બે ત્રણ ચાર કલાક થઈ મિત્રો આપણે. હજી આપણે વીસ કલાક કાઢવાની, વીસ કલાક શું લાગે મિત્રો વીસ કલાક આપણે કાઢી શકશી?
ચાર કલાકમાં લાંબા થઈ જાય, વીસ કલાક કાઢી તો ચાર કલાકમાં લાંબા થઈ જાય.
હે હા, ચાર કલાકમાં લાંબા પડી જાય મિત્રો. તાનાથી હું વીસ કલાક કાંઈ ના નીકળે, તમારાથી કાંઈ ના થાય.
વાહેથી કમબેક થાય, તમે ખાલી જોતા રહેજો ખાલી બળવા પછી.
હું કમબે
એને કમબેક ના કહીએ ભાઈ, એને કમબેક ના કહીએ, એને કમબેક ના કહીએ.
એને ચીટિંગ કીએ હો. પછી કાંઈક હું મિત્રો કારા થોડું કરીને પછી હા તો જો અત્યારે ત્રણ વાગ્યા હે, હવે થોડીક પછી બે બે નીકળશે આપણે.
ફેમિલી ફ્રેન્ડલી.
પછી સાંજે ધબધબાટી બોલાય. હવે આમ નીંદર બિંદર ને એવું કાંઈ હજી થાક બાક એવો લાગ્યો નહીં, પણ સાંજે ખબર પડશે મિત્રો કેવો થાક લાગે ને હું કાંઈ. તો તમે બન્યા રહેજો વિડીયોમાં.
આજ
મિત્રો જો અટાણે આપણે કયું મંદિરે બેઠા હતા ખાટલે બાટલે, નીંદર નથી કરી તો મોટા જોઈ લેજો, જે અમે નીંદર કરી હોય ને તો ખબર પડી જાય ઉઠાણ વે. હા એ ડોળા ખાટલે મિત્રો નીંદર બિંદર અમે કાંઈ કરી નથી બરોબર. અને અટાણે ટાઈમ ટાઈમ ટાઈમ
ચાર ને તેતાલીસ.
હા જોઈ લઈએ મિત્રો ચાર ને તેતાલીસ થઈ ગઈ, એટલે કે પાંચ પૂણા પાંચ જેવું થયું હોય બરોબર. અને હવે
કેટલી કલાક થઈ હજી? અગિયાર થી બાર, તેર, બાર, એક, બે, ત્રણ, ચાર, પોણા પાંચ, છ કલાક જેવું થયું.
બરોબર મિત્રો આટલી કલાક થઈ હજી આપણે હોતા નથી. અને હવે આપણે નીકળશી જામનગર કોર, પછી આપણે ત્યાં ભટકશી, આપણે ટાઈમ જ કાઢવાનો મિત્રો બરોબર. તો હાલો હવે
પછી તો રાત પડી જાય ફૂલ.
તઈ મિત્રો તઈ ખબર પડશે મિત્રો, તઈ જોયો બગા આવશે નીંદર આવશે ને ડાચા અમારા જોવા જેવા તઈ હશે.
ચાલો મિત્રો, હવે આ વાહેથી જી કરે ને મિત્રો એ યાદ રહે. આપણે હવે હાલો મિત્રો નીકળી જામનગર પર. તો આપણે ટાઈમ જતો જાય એમ મિત્રો, એટલે પછી આપણે આવી ગયા છે અહીંયા.
ક્યાં ક્યાં? રંજીત સાગર.
હા, રંજીત સાગર આવી ગયા મિત્રો. અહીંયા ટાઢું ટાઢું વાતાવરણ હોય, આમ તો ટાઈમ જાય એમ જ નથી મિત્રો. હવે આપણે અટાણા વાગ્યા કે કેટલા વાગ્યા?
પાંચ ને પાંત્રીસ.
હા, સાડા પાંચ જેવું થયું હોય મિત્રો. તો હવે બે અહીંયા થોડીક વાર બેસી, અડધી પોણી કલાક, કલાક એક, પછી આપણે નીકળશી જામનગર પર. પછી ત્યાં તો સાંજે પડી જાય, પછી ડટી પેક થવાની છે મિત્રો. અત્યારે તો હાઈલા રાખે રગડ દગડ રગડ દગડ, તો પછી કેવરાવશે. અને હા મિત્રો, મારે વાત કેવી હતી તમને કે પેલા સરકારે અવળા સંદેશ બાથરૂમ બનાવી દીધા છે, પણ માણસ સમજતા જ નથી.
એ તો કહું હું એ
હા હા એ જ ને, સમજતા જ નથી મિત્રો, ગમે ત્યાં ચાલુ થઈ ગઈ.
શક્તિમાન શક્તિમાન.
A few moments later.
મિત્રો અત્યારે વાગ્યા હાથ જ જેવું કંઈક, અને આપણે આવી ગયા મિત્રો નાસ્તા કરવા. જોઈ લ્યો, પપ ખાવા આવી ગયા. ડાચું જ જો કરે ખાવા.
લેશો થોડુંક લેશો. તમને પફ ખાધા કેવી મજા આવી?
હજી ભાઈ ચાખો નહીં મિત્રો, હવે ચાખી પછી ખબર પડે.
તીખો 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 તીખો.
એ તો નાસ્તો હે મિત્રો, હવે પછી જમશી. હજી તો સાત વાગ્યા હે, હવે આપણે સવારના અગિયાર વગાડવા હે.
વાહ, જમવા જાવ હો ગંગા મંદિરે.
અને સ્પોન્સર ધતુરાભાઈ હો.
હા હો ભાઈ, એટલે આપણે મૂંઝવણ થતું જ નથી મિત્રો. અત્યારે કંઈક વાગી રહ્યા છે, કેટલા વાગી રહ્યા છે ભાઈ? સાડા નવ જેવું થયું અને આપણે આવી ગયા જમવા.
નવ નવ પાંત્રીસ.
તો હવે હરખું દાબી લઈએ બરોબર. એટલે હવે આપણે હા હવે જ મિત્રો આપણે તકલીફો પડવાની છે નીંદરની.
ઢોસા ખાવા આવ્યા, ઢોસા ખાવા.
હવે જો બહુ લોચા થવા
હવે તો મારું મોઢું એમ જો હવા લાગી ગઈ ને ઘરના ઓઠ ફાટવા ઉપર થઈ ગયા.
હમણાં જાણો ને, હમણાં બધું ફાટશે. તો મિત્રો આપણે ખાઈ પીને હબાવનું અને થોડીક વાર બેઠક બેઠક કરીને આપણે આવી ગયા અહીંયા પાછા આપણા ઘરે. અટાણ વાગ્યા છે, જોઈ લ્યો મિત્રો.
અગિયાર ને અઢાર.
હા, અગિયાર ને અઢાર થઈ છે અને આપણે હજી કાંઈ નીંદરનું નામો નિશાને કાંઈ લીધું નથી. હવે મિત્રો બગા આવે છે ને હવે
ટાટ પડે ઘરની ભૂ આમ જો.
ટાઢ મિત્રો પુલ પડે. આ એ તો
તમને ખબર હોય તો અહીંયા મેં ચડાવેલી હતી બાય, હવે મેં નીચે ઉતારી દીધી. કેમ ટાટ પડે,
મારે તો મિત્રો કાંઈ થાય એમ જ નહીં, જો અડધી બાઈ ના હે સો એટલે ફૂલ ટાઢ પડે મિત્રો.
ટાટ પડે ને ખવાય ઘરનું બહુ ગયું હોય અને થોડી સોડા આવ્યો બધું પીવાઈ ગયું હોય, નીંદર એવી આવે. કેમ કે હવે સવારું ના થાયકા થાયકા આવે.
હા, હવે મિત્રો આખું વિચારીએ તો આપણે ફૂલ ટ્રાય કરશું જાગવાની.
પણ
અને હવે પછી
ટ્રાય નહીં, જાગવું જ છે.
હવે ટ્રાય કરશું હું, પછી આગળનું વિચારી મિત્રો. હવે અટાણે થોડીક
સ્ક્રિપ્ટેડ બ્રિપ્ટેડ એવું કાંઈ નહીં હો.
કાંઈ નહીં મિત્રો, હવે આપણે અહીંયા થોડીક વાર બેસી પછી વિચારશે આગળ ક્યાંક જશે.
તો મિત્રો આપણે ત્યાંથી આવી ગયા આપણા રૂમે માથે. હવે થોડીક વાર બેઠા અહીં, થોડીક વાર ગેમો બેમો રમશી, ત્યાં બાર સાડા બાર એક વાગી જાય. પછી રોડ રોડ ઉપર નીકળશી, રોડ ઉપર ઠંડુ બંડુ પીવા, એમ કરીને આપણે ટાઈમ કાઢશી આગળ હવે.
ખેલેગા ફ્રી ફાયર.
અને મિત્રો સાડા અગિયાર જેવું થયું એટલે આપણે બાર કલાકની માથે થઈ ગઈ. અને હવે ધીરે વરે આંખમાં હવે પડતા આપણે ફૂલ કંટ્રોલ કરશી નીંદર ઉપર. તો તમે હવે સપોર્ટ કરજો, આપણે આગળ વધતા રહેશું. મિત્રો રાતે વાગી રહ્યા એક, કાંઈક એક જેવું વાગે અને અમે નીકળી ગયા.
ફોન કાઢવાની તાકાત નથી ભાઈ, ટાટ ફૂલ પડે છે.
હા મિત્રો નીકળ્યા ગામમાં, હવે આટો મારી નકર આપણે નીંદર આવી જાય તો કઈ નક્કી ના કહેવાય. હવે જો ગાડી લઈને નીકળી ગયા રોડ ઉપર, આપણે આટો મારવા ક્યાંક રખડી ભટકશી, ટાઈમ બંધ કાઢશી. અટાણે વાગ્યા એક, હજી આપણે હવાના અગિયાર વગાડવા હે. હાલો મિત્રો હવે કંઈક ક્યાંય આગળ કરી કાંઈક. મિત્રો જો અત્યારે આપણે આવી ગયા અહીં તરણ પારે
અને વાગ્યા કેટલા ખબર?
દોઢ હરખું જોઈ લ્યો.
એક ને ત્રીસ. જુઓ દેખાય હરખું, કેમેરામેન હરખું દેખા દે.
હા વળી અડધા કહે કે તમે ખોટું કર્યું ઓલું કર્યું.
દેખાણું? હા.
તો મિત્રો દોઢ વાગ્યો છે, રાઈટ દોઢ, અને આપણે ત્રણ પારા બેઠા અહીંયા, કૂતરું ને અમે હી બસ, બીજું કોઈ નહીં, કોઈ હે જ નહીં. હવે થોડીક વાર બેસી વાતો જીતો કરી, ટાઈમ આપણે કાઢવો હોય મિત્રો, આપણે ગમે તેમ કરીને સવાર પાડવી છે.
માં ઘરે થોડીક વાર ફ્રી ફાયર રમ્યા, ખેલેગા ફ્રી ફાયર, મજા આવી થોડીક વાર.
રમી
હવે અહીંયા કંટાળ નીંદર જેવું આવતું હતું.
હજી મિત્રો આપણે સવારના અગિયાર વગાડવા કેમ વાગશે?
હજી દોઢ વાગ્યો,
દોઢ વાગ્યો મિત્રો, હજી આપણે
બાર કલાક ને માથે એટલે કેટલી ખબર, સાડા ચૌદ કલાક થઈ. ના હા, સાડા ચૌદ કલાક થઈ હજી તો, હજી દસ કલાક કાઢવી.
દોઢ વાગ્યો મિત્રો, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, દસ કલાક કાઢવાની હજી મિત્રો, કાઢવી અઘરી છે હવે મિત્રો. હજી તો વાંધો નહીં, હવે જ બહુ મુહે બે અઢી વાગ્યા હવે.
હવે હવે જ વહમું હે, કેમ કે દોઢ બે વાગ્યા સુધી તમે જાગતા હોય ડેલી, પણ હવે ધીમે ધીમે મમરો ભરાય. તો મિત્રો અત્યારે વાગ્યા અંદાજે ત્રણ ચાર વાગ્યા હે અને અહીંયા આપણે ઘર આગળ બેઠા હે નીચે. એમ તો રેમાન બેમાન જાય છે હેલિકોપ્ટર.
એક તો ટાઢે એવી પડે મિત્રો, ઓ વાત જવા દ્યો તમે.
ઘરમાં હવે નીંદર આવી જાય, ઘરે જાય તો.
હા એટલે હવે અહીંયા બેઠા અહીં અને હવે મિત્રો હવે સવાર થવા વાર નહીં હવે, એટલે
હવે બે કલાક જેવું હે, છ વાગે ચાર વાગવા આવ્યા હે.
એટલે આપણે હવે થોડીક વાર બેસી એટલે પછી તમને સવારનો જ વ્યૂ આપણે દેખાડશી ડાયરેક્ટ. તો ત્યાં સુધી આપણે બેઠા અહીં વાતો જીતો કરી, ફોનના કોકા મારી, બસ બીજું શું કરીએ હવે.
ગેમ
નીંદર તો મિત્રો જો આંખો તમે જોયો કે નીંદર આવે બાકી નહીં, પણ હવે શું કરી, ચેલેન્જ લીધો તો પૂરો તો કરવાનો જ છે. જો હા અરે ધતુરો બોલો ધતુરો મિત્રો.
જો તારો ભાઈબંધ બોલ્યો.
The next day.
તો મિત્રો અત્યારે સવારના વાગી રહ્યા કંઈક જોઈ લ્યો, દસ જેવું વાગ્યું હોય અને અમે ઉઠાઈ મિત્રો સુઈ ગયા હતા ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી જઈ ગયા. પછી તો આખું વિચારવા માંડી હતી એટલે મિત્રો અમે સુઈ ગયા, એટલે આ ચેલેન્જ પૂરો નથી થયો. અને આ લીધો જો ઓલી આ એ ઉઠાય નીંદરમાંથી. આ તો મારી પહેલા સુઈ ગયો હતો, હું તો પછી સૂતો હતો, સમજાણું? તો મિત્રો આ ચેલેન્જ પૂરો નથી થયો એટલે કાંઈ વાંધો નહીં મિત્રો, અમે પૂરેપૂરી ટ્રાય કરી હતી પણ ચેલેન્જ પૂરો નથી થયો, એના તો માફ કરી દેજો અમને. અને બીજો Challenge video કયો મિત્રો જેમાં અમે ચોવીસ કલાક કરશી પૂરેપૂરી, તો જલ્દીથી કમેન્ટ કરો અને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, અને કાંઈ પણ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો. તો આપણે તમને મળીએ બીજા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને રામે રામ.